ભચાઉ કાંઠા વિસ્તારમાં વનવિભાગ પંડિત દિનદયાલ પોર્ટની જમીનો પર ભૂમાફિયાનો કબજો. ભચાઉ કાંઠા વિસ્તારમાં વનવિભાગ પંડિત દિનદયાલ પોર્ટની જમીનો પર ભૂમાફિયાનો કબજો. કચ્છ કલેક્ટરનો દબાણ તોડવાનો ઓર્ડર ઢેડીને પીગળ્યા દીનદયાળ પોર્ટના અધિકારીઓ. ભચાઉની દક્ષિણ દિશામાં આવેલ દીનદયાળ પોર્ટની જમીન પર કેટલાક કિલોમીટર કબજો કરીને લાંબો પારો બાંધવામાં આવેલ છે. તેમજ ઓરસ ચોરસ હજારો એકર જમીન પર સરસ્વતી તેમજ સોમનાથ શ્રીરામ સોલ્ટનો મોટો કબજો છે. ખરેખર આ બંને કારખાનાઓની તપાસ કરવામાં આવે તો મોટું જમીન કૌભાંડ બહાર આવે એમ છે. કંડલા પોર્ટના ભ્રષ્ટ અધિકારીઓના કારણે મોટી જમીન પર કબજો કરવામાં આવ્યો છે. ખરાઈ ઊંટનું ચરિયાણ ચેરિયાના જંગલોનો વિનાશ કરી નાખવામાં આવેલ છે. ઓરસ ચોરસ મોટા પારા બાંધીને પાણી ભરવાથી ચેરિયા વનસ્પતિના જંગલો નષ્ટ થયા છે. તેમજ સરકારશ્રી દ્વારા મીઠા ઉદ્યોગ માટે લીઝની સચોટ તપાસ કરવામાં આવે તેમજ સોલ્ટની કેટલા એકરની લીઝ છે, સરસ્વતી સોલ્ટ તેમજ સોમનાથની લીઝની તપાસણી થાય તે બાબતે અરજદાર શિવુભા દેસણજી જાડેજા દ્વારા લાગતા વહીવટી તંત્રને લેખિત રજૂઆત કરવામાં આવી હતી.
નામ જાડેજા શિવભા દેસરજી. અત્યારે હાલ ભચાઉ જે કાંઠા વિસ્તારની અંદર જે જીનદયાલ કંડલા પોર્ટની જમીન રહી, એ જે ભૂમાફિયા પારા બાંધવા અત્યારે મંડ્યા છે. કારણ કે જીનદયાલ કંડલા પોર્ટના અધિકારીઓ એમની હેઠળ મેલી ભક્તિની હેઠળ વારંવાર અમે અરજીઓ કરેલ, પણ જે જમીન દબાણ જે અત્યારથી ચાલુ થઈ ગયો છે એ કામગીરી કરશે, પણ ક્યારે? આવતા ચોમાસામાં દેખાવ પૂરતી મીડિયા દ્વારા એ દેખાવ પૂરતી કરશે. પણ સાચી હકીકત તો એ છે કે કરોડોનું અત્યારે કૌભાંડ ભચાઉ કાંઠા વિસ્તારમાં ભૂમાફિયાએ જમીન દબાવી અને મીઠો ઉદ્યોગ કરે છે. એ જમીનનો જે મીઠો પાકે રહ્યો એ શાયદ સરકારની અંદર જાય તો એવી અમારી માંગ હતી, પણ જે ચરિયાણ જેવી વસ્તુ દુષ્કાળ પડે ત્યારે ઉઠાની હતી, એ પણ ચરિયાણ અત્યારે આ ભૂમાફિયાએ કાઢી નાખ્યો છે કાંઠા વિસ્તારની અંદર અને લાખો એકર જમીન દબાણ કરેલ છે ભૂમાફિયાએ. અને જીનદયાલ પોર્ટના કંડલા પોર્ટના અધિકારીઓ રહ્યા, એમને મને વારંવાર એવું કહેવામાં આવ્યું હતું કે અમે ટૂંક સમયમાં ખાલી કરશું, પણ 2 વર્ષથી કહે છે મશીનરી લઈ આવે અને ખોટા બિલ બતાવી અને કે અમે ખાલી કરી એવા ફોટા પાડે છે. એવા ફોટા પણ મારા કણે હાજરમાં છે. અધિકારીઓ આવ્યા હતા, એમને ખુદે દબાણ જોયું છે, પણ ખાલી કરતા નથી. કે આ જમીન દબાણવાળા ભૂમાફિયા શાયદ અધિકારીને મળતા હોય અને કોઈ પણ વસ્તુ લેવામાં આવતી હોય એવી લાગી રહી છે. અને બહારેથી જે અધિકારીઓ આવ્યા એ લોકો મલલ જ છે, તો જ આ કાંઠા વિસ્તારની અંદર જમીનની અંદર મીઠાનો ઉદ્યોગ કરી રહ્યા. એના વિશે કોઈ પણ આજે દેશની અંદર સરકાર, ભારત દેશમાં સરકાર છે, એના માટે અમે લડત ચાલુ રાખી છે કે આ કૌભાંડ ક્યાંથી આલે હેરો. આવો તો અરબો રૂપિયાનો કૌભાંડ ભચાઉ કાંઠા વિસ્તારની અંદર મીઠો થાય છે અને હાલમાં પારા બાંધવાનો ચાલુ થઈ ગયો છે, પણ અધિકારી ગણે જાય ત્યારે દરવાજા બંધ કરી દે છે, કારણ કે લગભગ ભરેલા છે એવો લાગે છે. અને દિલ્હી પણ મેં આની રજૂઆત કરેલ છે.
મારું નામ જાડેજા શ્રી ભાદેશ્વરજી, ગામ રામબો. જે ભચાઉ કાંઠા વિસ્તારમાં જીનદયાલ કંડલા પોર્ટનું દબાણ છે એ વિશે અનેકવાર અરજી કરેલ ને અને સાહેબો પણ આવલ, પણ તોડતા પારા નથી. એનો કાંક એમની મુલાકાત હશે કોકથી. અને આ સાહેબને હું આજ પાંચમી વાર મળવા આવ્યો, પણ મળવાની ના પાડે છે. એનું કારણ તો gandhidhamની અંદર ઝીણી ઝીણી જે ધંધો કરતા હોય કેબિનોનો અને એ જીનદયાલ કંડલા પોર્ટની જગ્યાનું દબાણ ફગાવી તોડી શકતા હોય તો આનું કારણ શું? કેમ કે સાહેબો અમુક આમાં શું છે, મલલ છે, શું છે? ભચાઉ કાંઠા વિસ્તારની અંદર હાલની તારીખમાં પારા બાંધ્યાનું કામ ચાલુ છે અને તાત્કાલિક એ બંધ નહીં કરાવ્યા સાહેબો તો એમની રજૂઆત દિલ્હી ઓફિસે કરવામાં આવશે ટૂંક સમયમાં, દિવાળી પછી.